Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાનું રેલવે અંડરબ્રિજ પ્રિયલક્ષ્મી મિલ ગરનાળું આજથી છ મહિના સુધી બંધ, વાહન ચાલકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી. એલએન્ડટી દ્વારા Mumbai Ahmedabad high speed project C five પેકેજની civil વર્કની કામગીરી વડોદરા રેલવે સ્ટેશનથી પંડ્યાની આસપાસ તેમજ ગરનાળાના ઉપરના સિવિલ વર્કની કામગીરી કરવાની હોય, અંડરબ્રિજ અવરજવર કરતા વાહનોને મહિનાથી આજથી છ મહિના સુધી ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવ્યું. ટ્રાફિક વ્યવસ્થા જાહેરનામાની ટ્રાફિક ડાયવર્ઝન તમામ પ્રકારના વાહન વ્યવહાર માટે અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રતિબંધિત. રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં વડોદરા રેલવે સ્ટેશનથી પ્રિયલક્ષ્મી રેલવે અંડરબ્રિજ થઈ અટલ બ્રિજ તરફ જે વાહનો માટે રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજ થઈ ફતેગંજ બ્રિજ નીચેથી યુટર્ન લઈ વાહન ચાલકો અવરજવર કરી શકશે.
પ્રિયલક્ષ્મી ગરનાળું બુલેટ ટ્રેનનું જે કામ ચાલી રહ્યું છે એ અનુસંધાને ટ્રેકની આજુબાજુ જે કન્સ્ટ્રક્શન થવાનું છે, તેથી જાહેરનામું પ્રસિદ્ધ કરી અને લગભગ છ મહિના માટે એને બંધ કરવામાં આવ્યું છે અને એના વૈકલ્પિક રસ્તાઓ છે. પાછળથી ટ્રેકની પેલી બાજુથી પંડ્યા બ્રિજ તરફ જઈ શકાય છે, અલકાપુરી તરફ જઈ શકાય છે અને આ તરફ પણ તમે પંડ્યા બ્રિજથી જે અલકાપુરી ગરનાળું છે ત્યાંથી પણ જઈ શકાય છે. એના વૈકલ્પિક રસ્તા હોવાથી વાહન ચાલકોને તકલીફ નહીં પડે, તેમ છતાં ત્યાં બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે.
કયા કયા પ્રકારની તકેદારી વાહનોને મુશ્કેલી ના પડે?
ત્યાં ડાયવર્ઝનના કારણે શોર્ટકટ માટે લોકો પ્રિયદર્શી ગરનાળું પ્રિયલક્ષ્મી ગરનાળું યુઝ કરે છે, પરંતુ એ ટુ વ્હીલરને કેટલીક ફોર વ્હીલર પણ જતી હોય છે, પણ ટુ વ્હીલરને અને ફોર વ્હીલર બંનેને વૈકલ્પિક રસ્તાઓ છે, એટલે રાહદારીઓને તકલીફ નહીં પડે એવું અમારું માનવું છે.
કઈ બાજુ વ્યવસ્થા લોકોને કરવામાં આવી છે?
હમણાં જણાવ્યું એમ પાછલા રસ્તે પંડ્યા બ્રિજ તરફ જઈ શકાય છે, આ બાજુ જે છ નંબરનું પ્લેટફોર્મ છે એ તરફ જઈ શકાય છે અને આ બાજુની દિશા કહો તો પંડ્યા બ્રિજ ઉપર થઈને જઈ શકાય છે એસટી થઈને, અને આ તરફ જુઓ તો અલકાપુરી ગરનાળા તરફથી પણ જઈ શકાય છે.